અમરેલી જિલ્લાના બગસરામાં જૂનું સ્વામિનારાયણ મંદિરના વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા તમામ જ્ઞાતિ સમાજના વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમનું આયોજન બંગલી ચોક વિસ્તારમાં આવેલ જૂનું સ્વામિનારાયણ મંદિરમાં કરવામાં આવેલ. બાઇટ વિવેક સ્વરૂપ સ્વામી.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ગઈકાલે રવિવારે આપણે ત્યાં સ્વામિનારાયણ મંદિર બગસરા, જૂનું સ્વામિનારાયણ મંદિર બંગલી ચોકનું, ત્યાં અમે આપણા જે તેજસ્વી તારલાઓ છે, વિદ્યાર્થીઓ જે સારા માર્ક્સ લાવ્યા છે, એને પ્રોત્સાહિત કરવાને માટે એક સુંદર મજાનો ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં આશરે બસોથી અઢીસો બાળકો હાજર રહ્યા હતા અને બગસરાના શ્રેષ્ઠીઓની સાનિધ્યમાં, ભગવાન શ્રીહરિના દિવ્ય સાનિધ્યમાં આ ઇનામ વિતરણ કરી અને બાળકોને પ્રોત્સાહિત કરવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જેથી કરીને બાળકો ભવિષ્યમાં ખૂબ સારું ભણી શકે અને પોતાના કુળનું, ગામનું અને સંપ્રદાયનું નામ રોશન કરી શકે, જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે એવા શુભ આશયથી આયોજન કરાયું હતું. તો વિશેષને વિશેષ બાળકો દર વર્ષે આવી રીતે આયોજનમાં જોડાય અને પોતાની પ્રગતિના માટે કાર્યરત રહે એવી શુભેચ્છા.